મારું નામ કૃષ્ણાબેન જોશી છે. હું ભગીની નિવેદિતા ટાઉનશીપમાં રહું છું રેલનગરની અંદર, અને અમારું બે દિવસથી નળ કનેક્શન કાપી ગયા છે. પાંચ વર્ષનો ભેરો ભેગો અમને વેરો આપ્યો છે આ લોકોએ. ગરીબ માણસો છીએ એટલે આવાસ યોજનામાં રહીએ છીએ અમે. એમાં ત્રણસો મકાન છે, દોઢસો મકાન જ ફાળવેલા છે, તો ત્રણસો મકાન સહિત અમને વેરો આપે છે, તો બીજા લોકોનો વેરો અમે શું કામ ભરીએ? અમારે રોડ રસ્તા લાઇટ નથી. બે દિવસથી નળ કનેક્શન કાપી ગયા છે, ત્રણ દિવસ પહેલા ખાલી કાગળ આપી ગયા છે, તો એટલા ટાઈમની અંદર કઈ રીતે ભરે? અમારું વ્યાજ, અમારો વેરો અમને માફ થવો જોઈએ. અને હર વર્ષે તમે આપતા હોય તો વેરો, પાંચ વર્ષનો વેરો અમને શું કામ ભેગો આપ્યો છે? અમારી માંગ એક જ છે, અમને અંદર રજૂઆત કરવા નથી જવા દેતા. અમે લેખિતમાં આપેલી છે રજૂઆત, તો અમારે અમને ન્યાય મળવો જોઈએ. અમારો વેરો, અમારું વ્યાજ માફ થાય, અમને વહેલી તકે પાણી મળે. મોદી સરકાર પાણીને અનાજ આપે છે, તો આ લોકો કોર્પોરેશનમાં એમ કે છે કે પુરવઠાવાળા, પુરવઠાવાળા કે છે કોર્પોરેશનમાં. આવી રીતે બાના કાઢીને બહાર કાઢે છે. અમારી વાત સાંભળવા વાળું નથી. અમારી છેલ્લી લાસ્ટ સોસાયટી છે, બસની સુવિધા નથી, રોડ રસ્તા લાઇટ નથી, લેડીઝ રાતે એકલી આવે છે, મજૂરી કામ કરવા વાળા માણસો છે આની અંદર. તો આમાં કઈ રીતે અમારે કરવાનું? અમને આનું માફ થવું જોઈએ અને અમને ન્યાય મળવો જોઈએ આની અંદરનો, કે તમે અઠ્યાવીસ લાખ ને પાંત્રીસ હજાર વેરો હોય કોઈ દિવસ? પાંચ વર્ષનો ભેગો વેરો શું કામ આપ્યો? વેરો દેવો તો તો હર વર્ષે આપવો તો ને તમારે. જેમ મકાનનો વેરો હર વર્ષે આપતા હતા, તો અમને આ વેરો તમારે આપવો તો. તમે ગરીબ માણસોને આવી રીતે લૂંટો છો, આવી રીતે કરો છો? અને નળ કનેક્શન, આવાસના મકાન કોને કે? ગરીબ માણસોની આવાસ યોજના છે, એમાં ગરીબ માણસો છે એટલે રહે છે, ગરીબ માણસો છે એટલે રહે છે એમાં. એની પાસે વેરો ભરવાના આટલા પચાસ પચાસ લાખ રૂપિયા હોય તો બહાર ન કરે. અમારી માંગ એક જ છે કે અમારો વેરો અમને માફ કરે, અમારું વ્યાજ માફ કરે અને અમને ન્યાય આપે અને વહેલી તકે રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, બસ અમને ચાલુ કરાવે. અને